હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી અને મસાલેદાર વટાણાનો પુલાવ સાથે રાયતાની રેસીપી. તો ઓછી મહેનતમાં આ પુલાવ એકદમ ઝટપટ બની જાય છે અને સ્વાદમાં એટલો ટેસ્ટી છે કે ઘરના બધાને ભાવશે. અને પુલાવ સાથે ખાવાની મજા આવે તેવું એક ટેસ્ટી રાયતું પણ બનાવશું. એકદમ સિમ્પલ રેસીપી છે, તો ચાલો શરૂ કરીએ.
લખેલી રેસીપી વીડિયો સાથે જોવા માટે Google Play Storeમાંથી download કરો Nehas Cook Book એપ. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. મસાલેદાર વટાણાનો પુલાવ બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલા ચોખા લીધેલા છે. તો મેં અહીંયા બાસમતી ચોખા લીધેલા છે, તમે ઘરમાં રહેલા કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. તો હવે પાણી એડ કરીને ચોખાને સારી રીતે ધોઈ લઈએ. તો અહીંયા આપણે ચોખાને બેથી ત્રણ વાર પાણીથી ત્યાં સુધી ધોવાના છે જ્યાં સુધી તેમાં રહેલું આ રીતનું સફેદ પાણી ક્લિયર ન થઈ જાય. અને હવે ધોવાયેલા ચોખામાંથી બધું જ પાણી કાઢી લઈએ. અને હવે આપણા ચોખા ફટાફટ કૂક થઈ જાય તેના માટે તેમાં થોડું ગરમ પાણી એડ કરી દઈએ અને ઢાંકણ ઢાંકીને તેને ફક્ત દસથી પંદર મિનિટ માટે પલાળી દઈએ. ચોખાને પલાળવાથી તેને કૂક થતાં ઓછો સમય લાગે છે. તો લગભગ પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને ચોખાને જોઈએ તો તે એકદમ સારી રીતે પલળીને ફૂલી ગયા છે. તો હવે પલાળેલા ચોખામાં રહેલું પાણી કાઢી લઈએ. તો હવે રાઈસ બનાવવા માટે મેં અહીંયા હાઈ ગેસની ફ્લેમ પર પાંચ કપ જેટલું પાણી ગરમ કરવા માટે રાખેલું છે. તો પાણી એકદમ સારી રીતે ગરમ થઈને ઉકળવા લાગ્યું છે. તો હવે તેમાં પલાળેલા ચોખાને એડ કરી દઈએ. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને એક મોટી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ. તો ચોખાને બાફતી વખતે થોડું મીઠું અને લીંબુનો રસ એડ કરવાથી તે એકદમ ખીલેલા અને સફેદ બને છે. અને બફાયા પછી આપણો ભાતનો દાણો એકદમ છૂટો છૂટો રહે તેના માટે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. અને પુલાવનો કલર એકદમ સરસ આવે તેના માટે અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈએ. તો અહીંયા જો તમારે પુલાવને વ્હાઈટ બનાવવો હોય તો હળદર પાવડર એડ ન કરતા. અને હવે હાઈ ગેસની ફ્લેમ પર ચોખાને ફક્ત ચારથી પાંચ મિનિટ માટે ઉકાળી લઈએ. તો ચોખાને બાફતી વખતે ગેસની ફ્લેમ હાઈ જ રાખજો અને આપણે ચોખાને વધુ પડતા નહીં, બસ નાઇન્ટી પર્સન્ટ જેટલા જ કૂક કરવાના છે. બીજા ટેન પર્સન્ટ આપણે પુલાવમાં કૂક કરશું. તો લગભગ ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા રાઈસને જોઈએ તો તે એકદમ સારી રીતે ફૂલી ગયા છે. હાથમાં લઈને રાઈસનો દાણો દબાવીએ તો તે સારી રીતે મેશ થાય છે, પણ હજી થોડો કડક છે, મીન્સ તે પુલાવ માટે એકદમ પરફેક્ટ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને રાઈસમાં રહેલું બધું જ પાણી ચાયણીથી કાઢી લઈએ.
અને હવે ગરમા ગરમ રાઈસને આ રીતના ચાયણીમાં ફેલાવીને થોડી વાર ઠંડા કરી દઈએ. તો હવે પુલાવ બનાવવા માટે પેનમાં બે મોટી ચમચી જેટલું તેલ અને એક મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. તો અહીંયા તમે ફક્ત ઘીમાં પણ પુલાવ બનાવી શકો છો, પણ ઘી સાથે થોડું તેલ એડ કરવાથી તે પુલાવના રાઈસને એક શાઇનિંગ આપે છે. હવે મેં અહીંયા સૂકા મસાલામાં એક તમાલપત્ર, ત્રણ એલચીના દાણા, ચાર લવિંગ, એક ચક્રફૂલ, ત્રણ નંગ જેટલા મરીના દાણા, એક નંગ જેટલી મોટી એલચી, એક ઇંચ જેટલો તજનો ટુકડો અને એક ચમચ જેટલું જીરું લીધેલું છે. તેને એડ કરીને સારી રીતે સોતે કરી લઈએ. તો સૂકા મસાલાને આ રીતના સોતે કરવાથી તેની એકદમ સરસ ફ્લેવર આપણા પુલાવમાં આવે છે. અહીંયા તમને જે સૂકા મસાલા ન ભાવતા હોય તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે મેં અહીંયા બે મોટી સાઇઝની ડુંગળીને આ રીતની લાંબી સ્લાઇસમાં કટ કરી લીધેલી છે. તેને એડ કરીને ડુંગળી સેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સોતે કરી લઈએ. તો પુલાવ બનાવતી વખતે ડુંગળીને સારી રીતે સોતે કરવાથી તે થોડી કેરેમલાઇઝ થઈને ગોલ્ડન બ્રાઉન થાય છે, જેનાથી તેનો સ્વાદ પુલાવમાં એકદમ સરસ આવે છે. તો લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ડુંગળી એકદમ સારી રીતે સોતે થઈને થોડી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે એક ચમચી જેટલા લસણના ટુકડા, એક ચમચી જેટલી આદુની પેસ્ટ અને બે લીલા મરચાંની સ્લીટ્સ એડ કરીને આદુ મરચાં અને લસણને સારી રીતે સોતે કરી લઈએ. તો આપણા આદુ મરચાં અને લસણ સારી રીતે સોતે થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ લો કરી દઈએ અને મસાલામાં મેં અહીંયા પુલાવનો કલર એકદમ સરસ આવે તેના માટે એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર લીધેલું છે. મરચાંનું પ્રમાણ તમારે પુલાવ જે રીતનો તીખો ભાવતો હોય તે રીતે તમે એડ કરી શકો છો. સાથે અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર અને મેં અહીંયા અડધી ચમચી જેટલો બિરયાની અને પુલાવનો મસાલો લીધેલો છે. તમે તેની જગ્યાએ ગરમ મસાલા પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે મસાલાને તેલમાં સારી રીતે સોતે કરી લઈએ. તો મસાલાને આ રીતના તેલમાં સોતે કરવાથી પુલાવનો કલર અને સ્વાદ એકદમ સરસ આવે છે. આપણા મસાલા સારી રીતે સોતે થઈને તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટાને ખમણીથી ખમણીને તેનો આ રીતનો પલ્પ તૈયાર કરી લીધેલો છે. અહીંયા તમે ટમેટાને ઝીણા સુધારીને પણ લઈ શકો છો. તો હવે ટમેટા ફટાફટ કૂક થઈ જાય તેના માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો લગભગ બેથી ત્રણ મિનિટમાં જ આપણા ટમેટા એકદમ સારી રીતે કૂક થઈને તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે મેં અહીંયા એક કપ જેટલા લીલા વટાણા લીધેલા છે. તો શિયાળામાં લીલા વટાણા સિઝનમાં છે એટલે મેં કાચા લીલા વટાણા લીધેલા છે. તમે ફ્રોઝન વટાણાનો ઉપયોગ પણ કરી શકો છો. અને બફાતી વખતે વટાણાનો એકદમ સરસ ગ્રીન કલર જળવાઈ રહે તેના માટે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ. તો હવે વટાણાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો જેને એકદમ સહેલુંમાં એક વાટકી ચોખાના પુલાવ માટે મેં એક વાટકી જેટલા લીલા વટાણા લીધેલા છે. બંનેનું પ્રમાણ સરખું રાખેલું છે. હવે વટાણા કૂક થઈ જાય તેના માટે વન ફોર્થ કપ જેટલું ગરમ પાણી એડ કરી દઈએ.
તો ઠંડા પાણીની જગ્યાએ થોડું ગરમ પાણી એડ કરવાથી મસાલાનો કલર એકદમ સરસ પુલાવમાં જળવાઈ રહે છે. હવે ઢાંકણ બંધ કરીને ધીમા ગેસની ફ્લેમ પર વટાણાને પાંચ મિનિટ માટે કૂક કરી લઈએ, જેથી તે એકદમ સારી રીતે સોફ્ટ થઈ જાય. તો વટાણાને કૂક કરતી વખતે ગેસની ફ્લેમ લો રાખવી, જેથી તે એકદમ સારી રીતે કૂક થઈ જાય અને જરા પણ કાચા ન રહે. તો લગભગ પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણને ખોલી લઈએ. તો આપણો મસાલો એકદમ સારી રીતે કૂક થઈને સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયું છે અને વટાણાને ચેક કરીએ તો વટાણા એકદમ સારી રીતે સોફ્ટ થઈને તૂટી જાય છે. તો હવે આ સમયે બાફેલા ભાતને એડ કરી દઈએ. સાથે મેં અહીંયા બે મોટી ચમચી જેટલા ફુદીનાના પાન લીધેલા છે. તો ફુદીનાના પાનનો સ્વાદ વટાણા પુલાવમાં એકદમ સરસ લાગે છે. તેને હાથેથી આ રીતના તોડીને એડ કરી દઈએ, જેથી તેની એકદમ સરસ ફ્લેવર આપણા પુલાવમાં એડ થાય. સાથે વન ફોર્થ કપ જેટલા કોથમીરના પાન એડ કરી દઈએ અને હવે હળવે હાથે મસાલા સાથે રાઈસને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણા ભાત મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો આપણો પુલાવ તૈયાર થઈ ગયો છે. હવે તેમાં એક મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. હવે ઢાંકણ બંધ કરીને ધીમા ગેસ પર પાંચથી સાત મિનિટ માટે દમ ઉપર પુલાવને કૂક કરી લઈએ, જેથી મસાલાની એકદમ સરસ ફ્લેવર આપણા ભાતમાં એડ થઈ જાય, સાથે આપણા ભાત પણ હંડ્રેડ પર્સન્ટ કૂક થઈને સોફ્ટ થઈ જાય. તો આપણો પુલાવ કૂક થાય છે ત્યાં સુધી તેની સાથે ખાવાની મજા આવે તેવું રાયતું બનાવવા માટે મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝની કાકડી લીધેલી છે. તો મેં અહીંયા કાકડીના છાલના ભાગને કાઢી અને થોડીને થોડી ચાખી લીધેલી છે, તેથી જો કડવી કાકડી હોય તો તેને રાયતામાં એડ ન કરવી. તો હવે કાકડીને બે ભાગમાં ડિવાઈડ કરી લઈએ અને ચમચીની મદદથી તેના વચ્ચેના બિયાના ભાગને થોડો કાઢી લઈએ અને હવે આ રીતના બધી જ કાકડીને તૈયાર કરી લઈએ. તો હવે રાયતા માટે કાકડીને ખમણવા મેં અહીંયા મોટા કણાવાળી ખમણી લીધેલી છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ ખમણીનો ઉપયોગ કરી શકો છો. હવે કાકડીને ખમણીની મદદથી સારી રીતે ખમણી લઈએ. તો કાકડીને થોડી જાડી ખમણવાથી રાયતો ખાતી વખતે તેનો એકદમ સરસ ક્રંચ આવે છે. તો મેં અહીંયા બધી જ કાકડીને સારી રીતે ખમણી લીધેલી છે. હવે રાયતું બનાવવા માટે મેં અહીંયા દોઢ કપ એટલે કે એક કપની ઉપર અડધા કપ જેટલું દહીં લીધેલું છે, તેને એડ કરી દઈએ. હવે વિસ્કરની મદદથી દહીંને આ રીતના એક મિનિટ માટે ફેટી લઈએ, જેથી તે એકદમ સારી રીતે સ્મૂથ થઈ જાય. તો આપણું દહીં ફેટાઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે દહીં એકદમ સ્મૂથ અને ક્રીમી કન્સિસ્ટન્સીવાળું તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાં એક લીલા મરચાંના ટુકડા, અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, વન ફોર ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર અને રાયતાને ચટપટો સ્વાદ દેવા માટે અડધી ચમચી જેટલો ચાટ મસાલા પાવડર અને મેં અહીંયા એક ચમચી જેટલી ખાંડ લીધેલી છે. તો ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે, પણ તેનો સ્વાદ રાયતામાં એકદમ સરસ લાગે છે. હવે બધા જ મસાલાને દહીંમાં સારી રીતે મિક્સ કરી લઈએ.
અને હવે ખમણેલી કાકડીમાંથી પાણીને આ રીતના થોડું નીચોવીને કાકડીને રાયતામાં એડ કરી દઈએ. તો અહીંયા આપણે કાકડી સાથે તેનું પાણી એડ નથી કરવાનું, નહીં તો આપણું રાયતું પતલું થઈ જશે. હવે મેં અહીંયા ચારથી પાંચ ફુદીનાના પાન લીધેલા છે. તો ફુદીનાના પાનની ફ્લેવર કાકડીના રાયતામાં એકદમ સરસ લાગે છે. તેને હાથેથી તોડીને આ રીતના એડ કરી દઈએ. સાથે થોડા કોથમીરના પાન એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. અને હવે વન ફોર ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને આપણું રાયતું તૈયાર થઈ ગયું છે. તો હવે તૈયાર થયેલા રાયતા ઉપર સ્પેશિયલ તડકો કરવા માટે પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે તેમાં વન ફોર ટીસ્પૂન જેટલું જીરું, વન ફોર ટીસ્પૂન જેટલી રાઈ અને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દઈએ. તો આપણા રાઈ જીરું સારી રીતે કકડી ગયા છે. હવે ગરમા ગરમ તડકાને રાયતામાં એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો કાકડીનું રાયતું તો તમે ઘણી બધી વાર બનાવ્યું છે, પણ એકવાર આ સ્પેશિયલ તડકા સાથે કાકડીનું રાયતું બનાવશો તો બીજી બધી જ રીત ભૂલી જશો. તો પુલાવ સાથે ખાવાની મજા આવે તેવું ટેસ્ટી રાયતું તૈયાર થઈ ગયું છે. અને હવે ધીમા ગેસ પર રાખેલા આપણા પુલાવને જોઈએ તો તમે જોઈ શકો છો કે પુલાવ એકદમ સારી રીતે કૂક થઈને મસાલાની બધી જ ફ્લેવર આપણા રાઈસમાં એડ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ગરમા ગરમ પુલાવને સર્વ કરી લઈએ. તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો એકદમ ઝટપટ બની જતો મસાલેદાર વટાણાનો પુલાવ સાથે ટેસ્ટી કાકડીનું રાયતું ઘરે બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.